હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો આજે આપણે બનાવવાના છે એકદમ યુનિક અને નવો નાસ્તો. એ પણ આજે આપણે બનાવવાના છે પૌવામાંથી એકદમ કડક પૂરી. તો અહીંયા આપણે બટાકા પૌવાના જાડા પૌવા લઈ લીધા છે અને સાથે લઈ લીધા છે આપણે દાળિયાની દાળ. દાળિયાની દાળ એટલે કે રોસ્ટેડ ચણા દાળ. અને હવે આપણે જે પૌવા લઈ લીધા છે એને સાફ કરી લીધા છે અને ધૂળ માટી કચરો હોય તો એને આ રીતે આપણે ચાળણીથી સાફ કરી લીધા છે. અને પછી આપણે દાળિયાની દાળ અને પૌવા આપણે બંને સાથે આપણે એક મિક્સર જારમાં લઈ લીધા છે અને એને પાવડર આપણે કરી લેવાનો છે. તો પાવડર આપણે સરસ બનાવી લીધો છે. તો આ રીતે મિત્રો તમારે કરવું અને બંનેને આપણે સાથે જ પીસી લીધા છે, એટલે કે પાવડર સરસ બની ગયો છે આપણે. તો આ રીતે આપણે પાવડર બનાવી લેવો. અને હવે આપણે એક વાસણમાં લઈ લીધું છે. એની અંદર આપણે 2 કે 3 નાની નાની ચમચી આપણે ચોખાનો લોટ લઈ લઈશું. તમે ચોખાની જગ્યાએ તમે મેંદો પણ લઈ શકો છો. તો હવે આપણે થોડું 1 ચમચી જેટલું ઘી લઈ લઈશું. ઘીને મિક્સ કરી દઈશું અને ગરમ પાણી આપણે લીધું છે. એકદમ ઉકળતું ગરમ પાણી અહીંયા કરી લીધું છે અને એમાં આપણે થોડું થોડું આપણે ઉમેરતા આ રીતે આપણે બધું મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણે થોડું પાણી ઉમેરીને હવે એમાં આપણે મસાલા ઉમેરીશું. તો મસાલામાં અહીંયા આપણે ચીલી ફ્લેક્સ પાવડર લીધો છે, 1 ચમચી જેટલો લીધો છે અને અડધી ચમચી જેટલી હિંગ છે અને એક આખી ચમચી ભરીને અજમો લીધો છે. અજમો ખૂબ જ ટેસ્ટ લાગે છે. તો અજમાને આ રીતે આપણે મસળીને પેટમાં ગેસ વાયુ જે ન થતા હોય એ ના થાય. અને હવે આપણે ગરમ પાણીને નાખતા જઈશું, થોડું થોડું પાણી અહીંયા ઉમેરતા જઈશું અને બહુ એકસાથે આપણે પાણી નહીં ઉમેરી દઈએ. તો આ રીતે મિત્રો હું તમને રિયલ વિડીયો બતાવું છું. તો હું પાણી થોડું થોડું ઉમેરતી જાઉં છું અને લોટને આ રીતે મિક્સ કરતી જાઉં છું. બહુ એકસાથે પાણી આપણે નથી ઉમેરી દેવાનું. તો મિત્રો હું તમને રિયલ વિડીયો બતાવું છું, તો તમે જોજો મિત્રો. અને અહીંયા અત્યારે ગરમ ગરમ લાગે છે અને થોડું આપણે એને હલકું ઠંડુ થવા દેવાનું છે અને આ રીતે એને આપણે દબાવીને થોડીવાર રાખી મૂકીશું, એટલે સરસ રીતે આપણે અંદર જે ગરમ પાણી ઉમેરેલું છે એટલે સરસ રીતે લોટ એ થઈ જાય. અને હવે આપણે મેં મીઠું નથી ઉમેરેલું એટલે હું મીઠું ઉમેરી દઉં છું. તો મીઠું અહીંયા આપણે જોઈતું એવું સ્વાદ અનુસાર જ લેવાનું છે. અને પછી હવે આપણે ફરી હવે આને આપણે લોટને આ રીતે ચમચીથી પાછો છૂટો કરી દઈશું. તો સરસ રીતે થોડું હલકું એવું ઠંડુ થવા આવ્યું છે. બહુ ગરમ ગરમમાં તમારે હાથ નહીં નાખવો, નહીં તો દાજી જાય. તો ઠંડુ થવા આવ્યું છે હવે આપણે, અને હવે આપણે એને મિક્સ કરી દેવાનું છે. તો હાથેથી તમને લાગે એવું કે લોટ બંધાઈ રહ્યો છે, અને જો તમને કડક એવું લાગે તો તમારે થોડું પાણી ફરી એક ચમચી જેટલું લેવું. અહીંયા આપણે આ રીતે એને લોટ બાંધી લેવાનો. લોટ તમારે હલકા હાથે જ મસળવાનો છે, બહુ એકદમ એને ભેગો નથી કરવાનો, મસળવાનો નથી. તો આ રીતે મેં એને ભેગો જ કરી દીધો છે એક સરખો બધો. અને હવે આ રીતે તમે જોઈ શકો છો થોડું હલકું એવું ગરમ છે. હવે એને ઢાંકીને આપણે રાખીશું 1-2 મિનિટ માટે, એટલે આપણે સરસ લોટ આપણો કૂણવાઈ જાય. અને લોટ હવે આપણો સરસ એવો થઈ ગયો છે. તો થોડું હલકા હાથે આ રીતે આપણે મિક્સ કરી અને નાના નાના જે સાઈઝની તમારે પૂરી જોતી હોય એ સાઈઝના તમારે લુવા કરવા. તો આજે આપણે જે બનાવીશું પૂરીને વણ્યા વગર, આજે આપણે બનાવીશું વણવાની ઝંઝટ વગર કે નહીં. તો આ રીતે હવે આપણે એને તો વેલણ પાટલીની પણ જરૂર નહીં પડે અને વણ્યા વગર આપણે બનાવવાના છે. તો હવે આપણે જોઈતા એવા લુવા કરી લીધા છે અને થોડું તેલ કે ઘી તમારે લગાડવું અને આ રીતે એમાં આપણે જે કંઈ તમારે વાટકી હોય, કંઈ આવું કંઈ હોય તો એને આ રીતે તમારે એને પ્રેસ કરી દેવું અને થોડી મોટી એવી સાઈઝની કરી દેવી. તો આ રીતે હું તો વેલણ પાટલી વગર આપણે આજે જે પૂરી બનાવવાના છે બિલકુલ વણ્યા વગર. અને હવે એને આ રીતે ફરી પાછું બીજી લઈને બતાવું છું. તો આ રીતે તમારે એને મનસાયા પસંદ તમારે થોડી જાડી પાતળી તમે એને કરી શકો છો. તો ફરી પાછી મેં એ બીજી આ રીતે લઈને ફરી પાછી હું તમને બતાવું છું. તો ફરી પાછી આપણે સેમ એ જ રીતે ફરી લુવો લઈશું અને આ રીતે કોઈ તમારે વાટકી હોય કે કોઈ પણ તમે એનું આવું ચપટ જેવું હોય તો અહીંયા આપણે મેં નાની એવી તપેલી લીધી છે અને આ સાઈઝની આપણે બધી જ બનાવી લઈશું. અને હવે ગેસ પર આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું હતું અને તેલમાં આપણે બધી ઉમેરતા જઈશું. તમે ધીમા ગેસ પર પણ તમે એને બનાવીશ. તો અહીંયા મેં એકદમ ફાસ્ટ ગેસ રાખેલો છે અને બધી પૂરી જેટલી આવશે એટલી આપણે પેનમાં ઉમેરી દઈશું. તો પેનમાં ઉમેરતા તમે જોઈ શકો છો. જો તમારે એને ફૂલાવવી ના હોય તો તમે એને કાંટાથી એને હોલ કરી શકો છો. તો હવે એને આ રીતે આપણે એને ઉલટ પુલટ કરતા રહીશું અને સરસ રીતે આપણી પૂરી બધી તૈયાર કરી લઈશું. તો જોઈ શકો છો સરસ રીતે આપણી ફ્રાય થઈ ગઈ છે અને એને હવે આપણે લઈ લઈશું, પ્લેટમાં લઈ લઈશું અને આ રીતે આપણે બધી ફ્રાય કરી લઈશું. તો છે ને આપણે એક કટોરી લોટમાંથી આપણે પૌવામાંથી એક ડબ્બો ભરીને તમે નાસ્તો તૈયાર કરી શકશો. તો બીજી પણ હવે આપણે એ જ સેમ તેલમાં આપણે જે અગાઉ મૂકી એ રીતે આપણે બધી જ પૂરી મૂકી દઈશું. તો છે ને મિત્રો, વણવાની ઝંઝટ વગર તો આ રીતે તમે એને અડધો કલાકની અંદર તો તમે બધું જ તૈયાર કરી શકશો. તો મિત્રો, છે ને એકદમ ઇઝી પૂરી બનાવી, એક પણ કડક અને યુનિક. તો મિત્રો, એક કપ પૌવામાંથી અને વણવાની ઝંઝટ વગર તો છે ને મિત્રો. તો હવે એને આપણે બધી બાજુ આપણે એને ઉલટ પુલટ કરશું અને જેટલી આપણે કઢાઈમાં આવશે એટલી આપણે બધી ઉમેરી દઈશું. અને આ પૂરીને તમે જો બહાર ગામ જતા હોય તો અઠવાડિયા સુધી બગડતી નથી અને એકદમ કડક અને ક્રન્ચી રહી છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી. તો મિત્રો, તમે પણ બનાવજો એક કપ પૌવા અને અડધા ડાળિયામાંથી. તો આ રીતે અને એ પણ વણવાની ઝંઝટ વગર. તો હવે આપણે એને ઉતારી લઈશું. તો આ રીતે હું બધી જ પૂરી આપણે એને ફ્રાય કરી લઈશું અને બનાવી લઈશું. જો તમે એકલા હાથે બનાવશો તો પણ તમે બધી જ તૈયાર કરી શકશો. તો મિત્રો, અહીંયા હું તમને બીજા વાસણમાં લઈને બતાવું છું. તો છે ને મિત્રો, એકદમ બિલકુલ તેલ ના ભરાઈ રહે એવી અને કડક પૂરી એકદમ, અને અવાજ પણ એટલો આવી રહ્યો છે ને કે મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી. અને હું તમને તોડીને પણ બતાવું છું તો એકદમ ચૂરો થઈ જાય છે. તો મિત્રો, જો તમને આ રેસિપી પસંદ આવી હોય તો મિત્રો, વધુમાં વધુ શેર કરજો. વિડીયો પસંદ આવી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું તો અચૂક ભૂલતા નહીં મિત્રો. ત્યાં સુધી જો નવી રેસિપી લઈને આવીએ ત્યાં સુધી આવજો, બાય બાય. તો ફરી મળીશું નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.